સુખપરની શાળાના બાળકોએ વાર્ષિક ઉત્સવના માધ્યમે સૌ ગ્રામજનોને કરાવ્યું અયોધ્યા દર્શન. ભુજ તાલુકાના સુખપરની શાળાના બાળકોએ વાર્ષિક ઉત્સવના માધ્યમે સૌ ગ્રામજનોને કરાવ્યું અયોધ્યા દર્શન. અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા પછી સૌ રામ ભક્તોને પણ વહેલી તકે અયોધ્યા દર્શનની તાલાવેલી છે, ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત શૈક્ષણિક સંસ્થા વિદ્યા ભારતી સંલગ્ન અને સુખપરના માધવ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્યામ સરસ્વતી શિશુ વાટિકા અને વિદ્યા મંદિરના બાળકો તથા આચાર્ય દીદીઓની ચારસો વધુની સંખ્યા સાથે વીસમા વાર્ષિક ઉત્સવ નિમિત્તે બનાવીને ચલો અયોધ્યા ધામના નામે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ કરીને સૌને સ્થાનિકે જ અયોધ્યા ધામના દર્શન કરાવી દીધા હતા. ઉચ્ચ નીચના ભેદભાવ છોડી ભગવાન શ્રી રામના સમરસતાના સંદેશને કાર્યક્રમમાં મંચ ઉપર ચરિતાર્થ કરવા રામ જન્મથી લઈને માછીમાર, નાવિક, કેવટ, વનવાસી રાજા ગુહ્ય અને ભીમ માતા શબરીનો મિલાપ અને પક્ષીરાજ જટાયુ, રીંછ અને વાનર સહિત સમગ્ર જીવ પ્રાણી માત્ર સહિતના સૌને સાથે લઈને ચાલનારા ભાવ વિભોર પ્રસંગોને આબેહૂબ રજૂ કરીને છેલ્લે રાજ્યાભિષેક સુધીના કાર્યક્રમોની કુલ પંદરથી વધુ કૃતિઓ દ્વારા ચાર વર્ષના નાના ફુલકાઓથી લઈ ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓ અને મરાઠી વેશભૂષામાં સજ્જ આચાર્યોએ પોતાની મહેનત અને અદ્ભુત અભિનય ક્ષમતાથી મોટા મેદાનમાં ખીચોખીચ સંખ્યામાં ઉપસ્થિત સૌ ગ્રામજનોની ભારે પ્રશંસા મેળવી હતી. મોગલ આક્રાંતાઓ સામે ટક્કર લઈ વિજય થનાર રાજા એટલે કે છત્રપતિ શિવાજી મહારાજ ચાલુ વર્ષ એમના ત્રણસો પચાસમાં રાજ્યાભિષેક વર્ષ તરીકે મનાવાઈ રહ્યું હોવાથી એમના રાજ્યાભિષેકનું પણ ભવ્યાથી મંચન થયું હતું, જેમાં ટ્રસ્ટી અને તેમનો પરિવાર પણ જોડાયો હતો. આશીર્વચનમાં ભુજ સ્વામી મંદિર સંચાલિત નર નારાયણ દેવ યુવક મંડળના સંચાલક સ્વામી શ્રી કપિલ મુનિદાસજીએ વાલીઓને ટકોર કરી હતી કે પોતાના બાળકોને પાઠ્યપુસ્તકોના અભ્યાસ સાથે માતૃભાષા અને સનાતન સંસ્કૃતિના સંસ્કાર આપવા વિદ્યાલયોમાં જ પ્રવેશ અપાવે. મુખ્ય અતિથિ તરીકે ભુજની મુક્ત જીવન સ્વામી બાપા મહિલા કોલેજના સંચાલક ટ્રસ્ટી અને જાણીતા સંગીત નિર્દેશક કીર્તિભાઈ વરસાણીએ માધવ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત શાળામાં શિક્ષણ સાથે રસોઈ બનાવી, સફાઈ કરવી, કપડાં ધોવા જેવા બાળકોને અપાતા ઘર અને સમાજ ઉપયોગી પ્રાયોગિક સંસ્કારોની ભરપેટ પ્રશંસા કરી હતી. વિશેષ ઉપસ્થિતિમાં મંચ ઉપર કથા વક્તા સંત શ્રી શ્યામકૃષ્ણ દાસજી સાથે સુખપરના સ્ટાર ઇલેવન ચેરિટેબલ ટ્રસ્ટ વતી પ્રમુખ શ્રી મનસુખભાઈ મેપાણી અને આયોજક ટ્રસ્ટના પ્રમુખ રવજીભાઈ ગોરસિયા અને કાર્યક્રમમાં ગામના સૌ રાજકીય અને સામાજિક અગ્રણીઓ, વાલીગણ અને ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર આયોજનમાં કોઈપણ જાતના પ્લાસ્ટિકના વપરાશ વગર આચાર્યો અને વાલી સંમતિની હોશ અને ધગશ સાથેની મહેનતને મંચનું સુશોભન સંપૂર્ણ પ્રાકૃતિક સાધનોથી કરવામાં આવેલ અને મહેમાનોનું સન્માન પણ ગોબર ગણેશ અને ઘડિયાળ તથા કચ્છી ભરતકામની ટોપી સાથે કરવામાં આવેલ એવું ટ્રસ્ટ મંત્રી માવજીભાઈ રાબડિયાએ જણાવ્યું હતું.
ના ના, એ તો બધા જ જાણે છે.
अब तक जीते तुम जो योद्धा, मौसम नहीं एक भी योद्धा। रावण नाम जगत विख्याता, बड़ों बड़ों को मैंने साधा। हारे हरदम अभिमान बढ़ाई, शक्ति सत्ता और प्रभु। मेरे जीते मेरे पुर में जा न सके तुम राम, लेकिन मैं तुमसे पहले ही चला तुम्हारे धाम, तुम्हारे धाम, तुम्हारे धाम।